નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay Umatમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. ભારત સરકારે પાકિસ્તાની ત્રાસવાદીઓ અને પાકિસ્તાનની નિકાસ કરતા તત્વોને સમર્થન આપતી Pakistan સરકારને ઈંટનો જવાબ પથ્થરથી નહીં, બલકે કીડી પર કટક ઉતારતા હોય તેમ કચ કચાઈને એવી ભયંકર સર્જિકલ સ્ટ્રાઇક કરી છે. બલકે સર્જિકલ સ્ટ્રાઇકથી પણ મહત્વના ચાર એવા જોરદાર નિર્ણય લીધા છે કે પાકિસ્તાનને સાચા શબ્દોમાં નાની યાદ આ જાયગી. અને આ નિર્ણયો કેવા છે? તો આ નિર્ણયોમાં સૌથી પહેલો નિર્ણય એ છે કે સિંધુ જળ સમજૂતી કે જે 1960થી ભારત અને Pakistan વચ્ચે ચાલતી આવે છે અને પાકિસ્તાનની લગભગ 50%થી વધારે જનતા જે છે એ આ સિંધુ જળ સમજૂતીને કારણે ભારતના પાણી પર નભતી હોય છે અને ત્રણ ત્રણ યુદ્ધ ભારત અને Pakistan વચ્ચે થયા છતાં પણ આપણે આ સમજૂતીને રદ નથી કરી, માનવતા ખાતર પાકિસ્તાનને પાણી આપ્યું છે. આજે ભારતની મોદી સરકારે નિર્ણય લીધો છે કે આ જળ સમજૂતી તાત્કાલિક અસરથી એને સ્થગિત કરવામાં આવશે, જ્યાં સુધી પાકિસ્તાનની સરકાર ખાતરી નહીં આપે કે ક્રોસ બોર્ડર ટેરરિઝમને એ લોકો અટકાવશે ને એવી ખાતરી ન મળે ત્યાં સુધી આ સમજૂતી જે છે એના પર બ્રેક વાગી ગઈ છે. બીજું કે અટારી વાઘા બોર્ડર એકમાત્ર સ્થળ કે જ્યાંથી વિધિવત રીતે પાકિસ્તાનથી ભારતમાં અને ભારતથી પાકિસ્તાનમાં આવાગમન થાય છે, એના પર વિધિવત રીતે તાત્કાલિક અસરથી પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. એટલે પાકિસ્તાનની કોઈ પણ વ્યક્તિ અથવા તો પાકિસ્તાનનું કોઈ પણ ટ્રક જે છે કે ટેન્કર છે હવે ભારતમાં આજથી તાત્કાલિક અસરમાં આવી નહીં શકે. જે લોકો આવી ગયા છે એમને 1 મે સુધી પાછા ફરી જવું પડશે. ત્રીજું કે પાકિસ્તાની નાગરિકોને સાર્ક સમજૂતી હેઠળ જે વિઝા મળતા હતા એ વિઝા જે છે અપાયા હોય એને તાત્કાલિક અસરથી રદ કરી દેવામાં આવ્યા છે. ભૂતકાળની અસરથી અપાયા હોય, ભૂતકાળમાં અપાયા હોય તો એને પણ તાત્કાલિક અસરથી રદ કરી નાખવામાં આવ્યા છે. અને સૌથી મહત્વની વાત, ભારત અને Pakistan વચ્ચે જે હાઈ કમિશન જે છે, રાજદ્વારી ઉચ્ચ આયોગ જેને આપણે કહીએ છીએ, એ હાઈ કમિશનરની ઓફિસનો સ્ટાફ જે છે એ 55થી ઘટાડીને 30 કરી દેવામાં આવ્યો છે. તાત્કાલિક અસરથી એનો અમલ કરી દેવામાં આવ્યો છે. અને એટલું જ નહીં, 1 મે પછી એમાં પણ ઘટાડો કરવાની જાહેરાત કરવામાં આવી છે. ટૂંકમાં Cabinet Committee on Security Affairs, વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ, રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોવલ, વિદેશ મંત્રી એસ જયશંકર સહિત અને રાજનાથસિંહ આપના સંરક્ષણ મંત્રી, એ સહિત ઉચ્ચ અધિકારીઓની જે મિટિંગ મળી હતી એમાં નિર્ણય લેવામાં આવ્યો છે. અને એના કારણે Pakistan પર કેવી અસર થશે Pakistan પાયમાલીની ગર્તામાં ધકેલાઈ જાય એવા આ નિર્ણયની શરૂઆત છે અને એની શું અસર પડશે એની તમામ ચર્ચા આજે આપણે કરીશું Focal Point by Ajay ઉમટમાં. પરંતુ એ પહેલાં મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે જો તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને પેલું બેલ આઇકનનું બટન વિનામૂલ્યે દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમને અમારા ભવિષ્યમાં જે કંઈ નવા વિડીયોઝ આવે એના નોટિફિકેશન્સ તરત મળતા રહેશે. તો મિત્રો, ધન્યવાદ. હવે તમને થશે કે ભારતે 1960થી ચાલી આવતી સિંધુ જળ સમજૂતી જે છે એને તાત્કાલિક અસરથી સ્થગિત કરી દીધી, તો એનો ઇમ્પેક્ટ શું આવે, એની અસર શું થશે? તો જ્યાં સુધી Pakistan સરહદી પારથી ભારતમાં આતંકવાદની નિકાસને સંપૂર્ણપણે બ્રેક નહીં મારે, આ પ્રકારના તત્વોને અંકુશમાં મૂકીને ભારતમાં કાંકરીચાળો પણ નહીં થાય એની ખાતરી ન આપે, ત્યાં સુધી ભારત સરકારે આજે દ્રઢ નિર્ણય કર્યો છે કે અમે કોઈ પણ સંજોગોમાં હવે સિંધુ જળ સમજૂતી જે છે એ ચાલુ નહીં રાખીએ. અને જો મિત્રો, સિંધુ જળ સમજૂતી જો છે એ સ્થગિત થાય તો શું થાય? સૌથી પહેલાં તો સિંધુ જળ સમજૂતી એટલે શું સમજીએ? પંજાબ, જમ્મુ કાશ્મીરમાંથી જે નીકળતી પાંચ મુખ્ય નદીઓ છે, દાખલા તરીકે ઝેલમ છે, ચિનાબ છે, સતલજ છે, રાવી છે અને બિયાસ, આ પાંચ નદીઓ જે છે એની પાસે અખૂટ જળ ભંડાર છે. આ બધી હિમાલયથી આવતી નદીઓ છે. આ નદીઓ જે છે એ નદીનું પાણી ભારત અત્યાર સુધી આ સમજૂતીના ભાગરૂપે પાકિસ્તાનને આપતું હતું. હવે 154.3 મિલિયન એકર ફીટ જેટલું, એટલે હું તમને કહી શકું કે નર્મદા યોજનામાં આવતું જે પાણી છે એનાથી પણ લગભગ 5 ગણું પાણી જે છે એ આ પાકિસ્તાનને આપણે આપીએ છીએ. નર્મદા યોજનાનું પાણી ચાર રાજ્યોને મળે છે અને એ 27 મિલિયન એકર ફૂટ વોટર છે. એની જગ્યાએ 154.3 મિલિયન એકર ફીટ જેટલું, એટલે તમે તિરાસી માંડીને જોઈ શકો છો કે કેટલી બધી વધારે જળરાશિ જે છે એ ભારત પાકિસ્તાનને આપતું હતું, માનવતાને ખાતર આપતું હતું અને ભારત અને Pakistan વચ્ચે જે આ સિંધુ જળ સમજૂતી થઈ હતી એના કારણે આપતું હતું. હવે જો આ પાણી ભારત પાકિસ્તાનને આપવાનું બંધ કરે તો પાકિસ્તાનની 50%થી વધુ જનતા આ પાણી પર નભે છે. એટલું જ નહીં, પાકિસ્તાનની સિંચાઈ, પાકિસ્તાનની ખેતી, પાકિસ્તાનની પ્રજાને પીવાના પાણી માટે 68% લોકો જે છે આનું પાણી પીવે છે. અને પાકિસ્તાનની જે કુલ આવક જે છે, જીડીપી, એ જીડીપીની આવકમાં આ પાણીનું યોગદાન જે છે કમસે કમ 23% જેટલું છે. ટૂંકમાં ભારત પાકિસ્તાનને આ પ્રચંડ ગરમીમાં આ પાણી આપવાનું બંધ કરી દે તો પાકિસ્તાનની અડધી પ્રજા જે છે એને લિટરલી પાણી માટે વલખા મારવાનો વારો આવે. એટલું જ નહીં, પાકિસ્તાનની ખેતી, પાકિસ્તાનની પ્રજા જે છે એને ભૂખમરાની દિશામાં જવું પડે એવી સ્થિતિ સર્જાઈ જાય, કારણ કે પાકિસ્તાનમાં જે ખેતી છે એ ખેતીનો પાક જે છે એ ઘટી જાય, કારણ કે ખેતી સિંચાઈ આધારે ચાલે છે અને સિંચાઈ માટે પાણી જ ન મળે. પીવા માટેનું પાણી ઉપલબ્ધ ન હોય તો પછી સિંચાઈ માટે પાણી ક્યાંથી મળે? અને સિંચાઈ માટે પાણી ન મળે તો ખેતીમાં જે પાકની લણણી અથવા તો પાકની ઉપજ જે છે એ ઘટી જાય, એટલે પાકિસ્તાન જે છે એ બરબાદ થઈ જાય. એવી આ જોરદાર કવાયત જે છે એ ભારત સરકારે કરી છે અને પાકિસ્તાનને સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું છે કે પાકિસ્તાન જો અમને સ્પષ્ટ એવી ખાતરી ન આપે, અને ખાતરી આપે એટલું જ નહીં, અમને પ્રતીતિ થવી જોઈએ કે તમે આ ત્રાસવાદીઓનો સફાયો બોલાવ્યો છે. એનો અર્થ એ કે પાકિસ્તાન અને ભારતની સરહદ વચ્ચે ચાલતા જે કોઈ ત્રાસવાદી કેમ્પો છે એ બધા કેમ્પ જે છે એ ખતમ નહીં કરે અને ત્રાસવાદ પર સંપૂર્ણ સફાયો કરવાની જવાબદારી હવે પાકિસ્તાન પર નાખી દેવામાં આવી છે. અન્યથા ભારત જે છે એ કોઈ પણ પ્રકારની સમજૂતી કરવાના મૂડમાં નથી. ટૂંકમાં હજુ તો પિક્ચર અભી બાકી હે મેરે દોસ્ત. હું તો તમને પહેલાં ચાર મુદ્દાની જ વાત કરીશ. પાંચમો અને છેલ્લો મુદ્દો જે છે એ હજુ બાંધી મુઠ્ઠી ભારતે રાખી છે. હવે બીજો મહત્વનો નિર્ણય શું લીધો છે? બીજો મહત્વનો નિર્ણય એ લીધો છે કે અટારી ચેકપોસ્ટ જે છે એના પરથી આવન જાવન, એટલે અટારી ચેકપોસ્ટ એવી છે કે જેને નેશનલ હાઈવે નંબર 1 કહેવાય છે અને અટારી વાઘા ચેકપોસ્ટ એટલે 140 એકરમાં પથરાયેલી આ ચેકપોસ્ટ જે છે એને તાત્કાલિક અસરથી બંધ કરી દીધી છે. એટલે ભારતના ટ્રક્સ, ભારતની ટેન્કર હવે પાકિસ્તાન તરફ નહીં જાય, પાકિસ્તાનની ટેન્કર હવે ભારત તરફ નહીં આવે. પરંતુ જે લોકો વેલિડ પેપર્સથી ભારતમાં આવી ગયા છે એ લોકોને 1 મે સુધી પાકિસ્તાનમાં પરત જવાની એક વિન્ડો, એક સમય મર્યાદા આપવામાં આવી છે. અમૃતસરથી લગભગ 28 કિલોમીટર દૂર નેશનલ હાઈવે નંબર 1 પરની જે આ ચોકી છે એનાથી પાકિસ્તાનને બીજો મોટો ફટકો એ પડશે કે અફઘાનિસ્તાનથી પણ જો કંઈ વસ્તુ આયાત કરવી હોય તો એના પર પણ બ્રેક લાગી જશે. બીજું, અટારી વાઘા બોર્ડર પરથી ભારત અને પાકિસ્તાન વચ્ચે કમસે કમ 4000 કરોડ રૂપિયાનો વ્યવહાર લિટરલી થતો હતો અને એના માટે ડોલરની પણ જરૂર નથી પડતી. બંને દેશો એકબીજા વચ્ચે બહુ સારી વેપારી પ્રથા ચાલતી હતી અને 70થી 75 હજાર લોકો આ રોડ માર્ગે ભારતથી પાકિસ્તાન આવતા હતા, પાકિસ્તાનવાળા ભારત આવતા હતા. એ બધા પર પ્રતિબંધ મુકાઈ જશે. એટલું જ નહીં, ભારત પાકિસ્તાનમાં સોયાબીન, ચિકન ફીડ, શાકભાજી, શાકભાજીમાં પણ ખાસ કરીને બટાકા, પછી ડુંગળી, ટમેટાં, સહિતની શાકભાજી, મરચાં, પ્લાસ્ટિકના દાના અને પ્લાસ્ટિક યાન. આ પ્લાસ્ટિકના દાના અને પ્લાસ્ટિકનું યાન એટલા માટે ઉપયોગી છે કે એના આધારે પાકિસ્તાનની ઘણી બધી ઇન્ડસ્ટ્રી ચાલતી હતી, એ બધા પર પ્રતિબંધ મુકાઈ જશે. સામા પક્ષે ભારત જે છે એ પાકિસ્તાનમાંથી ડ્રાયફ્રૂટ એટલે કે ખજૂર છે, કાજુ છે, બદામ છે, જીપ્સમ છે, સિમેન્ટ છે અને ગ્લાસ પ્રોડક્ટ જે છે એ લેતું હતું, એના પર પણ ભારત હવે પ્રતિબંધ મૂકી દેશે. અને બીજું કે આ લેન્ડ પોર્ટ જે છે એકમાત્ર એવું હતું કે જેનાથી ભારત અને પાકિસ્તાનને સડક માર્ગે જોડાતું હતું, એના પર પ્રતિબંધ મુકાઈ જાય તો પાકિસ્તાનના વેપારને ભયંકર ફટકો પડશે, એમાં કોઈ જ મીનમેખ નથી, કારણ કે ભારત પાસે તો બીજા ઘણા બધા વિકલ્પો ખુલ્લા છે. પાકિસ્તાન માટે ભારત સાથે જમીન માર્ગને જોડતો આ એક સૌથી મોટો, જેને કહી શકાય નેશનલ હાઈવે નંબર 1 હતો અને એનાથી પણ બહુ મોટો ફટકો પડશે. ત્રીજો મહત્વનો નિર્ણય કેબિનેટ કમિટી ઓન સિક્યુરિટીએ લીધો છે કે પાકિસ્તાની નાગરિકોને સાર્ક વિઝા, સાર્ક વિઝા એટલે શ્રીલંકા છે, અફઘાનિસ્તાન છે, મ્યાનમાર છે, પછી ભૂતાન છે, નેપાળ છે, આ બધા દેશો જે ભારત સહિતના આસપાસના બાંગ્લાદેશ, આ 7 દેશો જે છે એ 7 દેશોના નાગરિકો એકબીજામાં જઈ શકે. એ સાર્ક વિઝા અંતર્ગત જે એક એગ્રીમેન્ટ થયું હતું, ભારતે આજે જાહેરાત કરી છે કે સાર્ક વિઝાની જે સ્કીમ છે એના અન્વયે કોઈપણ પાકિસ્તાની નાગરિકે જો વિઝા લીધો હશે અને એ વિઝા પર એ ભારતમાં આવ્યો હશે અથવા તો ભૂતકાળમાં એને વિઝા ગ્રાહ્ય રાખવામાં આવ્યો હશે ને એના આધારે જો ભારતમાં આવ્યો હશે તો એ વિઝા જે છે એ તાત્કાલિક અસરથી રદબાતલ ગણાશે. જે લોકો આ વિઝા અન્વયે ભારતમાં આવ્યા હોય એમને 48 કલાકમાં ભારત છોડી અને પાકિસ્તાન પરત જવું પડશે. ટૂંકમાં જે લોકો ભારતમાં સાર્ક વિઝામાં આવ્યા હશે એ લોકોને તાત્કાલિક અસરથી પાકિસ્તાન જવાની ફરજ પાડવામાં આવશે અને જો ન જાય તો રસ્તો પછી જેલમાં જ છે. અને છેલ્લે સૌથી મહત્ત્વની વાત કે નવી દિલ્હીમાં જે રાજદ્વારી ઉચ્ચ આયોગ રક્ષા વિશેષજ્ઞ હોય છે, જેમ કે જેને આપણે મિલિટરી એટેચી કહીએ છીએ. હવે આ મિલિટરી એટેચી હોય છે ને એ કેવા હોય છે કે જે વાયુ સેનાના એક્સપર્ટ્સ હોય, નૌકાદળના એક્સપર્ટ હોય, ખુશ્કી દળના એક્સપર્ટ હોય, એટલે કે જેને પાયદળ કહીએ છીએ. આ બધા એક્સપર્ટ્સ જે છે એ પાંચે પાંચ એક્સપર્ટ્સ અને એમના 5 સહાયક કર્મચારીઓ, એટલે આ 5 સલાહકારો જે ઉચ્ચ અધિકારીઓ છે અને એમના સહાયકોને ભારત સરકારે અવાંછિત એટલે કે પર્સોના નોન ગ્રાટા ઘોષિત કરી દીધા છે. અને આ અવાંછિત વ્યક્તિઓને કહેવામાં આવ્યું છે કે એક અઠવાડિયામાં તમારે ભારત છોડીને પાકિસ્તાન પરત જવું પડશે. સામા પક્ષે ભારતે કહી દીધું છે કે પાકિસ્તાનની જે ઇન્ડિયન હાઈ કમિશનની ઓફિસ છે ત્યાંથી અમે પણ અમારા આ પાંચે પાંચ ઉચ્ચ અધિકારીઓને ભારતમાં બોલાવી લઈશું. એટલું જ નહીં, અત્યારે ભારતમાં પાકિસ્તાની હાઈ કમિશનના સ્ટાફની સંખ્યા 55 છે. એ 55થી ઘટાડીને 30 કરવાની સૂચના આપવામાં આવી છે. એટલે 25 લોકોને કહેવામાં આવ્યું છે કે તમારા સ્ટાફમાંથી 25 લોકોને Pakistan પરત મોકલી દો. અને સાથોસાથ એ ઉમેરવામાં આવ્યું છે કે 1લી મેથી અમે હજી વધુ ઘટાડો કરીશું. એનો અર્થ એ કે ભારતે સ્પષ્ટપણે સંકેત આપી દીધો છે કે ભારત હવે Pakistan સાથે રાજદ્વારી સંબંધો પણ રાખવા ઈચ્છતું નથી. કારણ બહુ સ્પષ્ટ છે કે પ્રવાસીઓ પર તમે જે રીતના આતંકવાદી હુમલો થયો અને એ આતંકવાદી હુમલાને પાકિસ્તાની સરકારના, પાકિસ્તાની લશ્કરના ક્યાંક ને ક્યાંક છુપા આશીર્વાદ છે. કારણ કે ગત 16મી એપ્રિલે પાકિસ્તાની લશ્કરના વડા, કે જેનું પાકિસ્તાની સરકાર પર ખાસું વર્ચસ્વ અને પ્રભુત્વ હોય છે, એને જાહેરમાં એક પ્રવચનમાં ભારત સામે ઝેર ઓકતા કહ્યું હતું કે ભારત અને Pakistan વચ્ચે કદી સારા સંબંધો ન હોઈ શકે. મોહમ્મદ અલી જીનાની વાત યાદ કરતા એમણે કહ્યું હતું કે ટુ નેશન થિયરીનો અર્થ જ એ છે કે એક બાજુ હિન્દુ હોવા જોઈએ, બીજી બાજુ મુસલમાન હોવા જોઈએ. અને એથી પણ આગળ એને એવું કહ્યું હતું કે જમ્મુ કાશ્મીર જે છે ને એ તો Pakistan માટે એક ધોરી નસ સમાન છે. જેગ્યુલર વેઇન શબ્દ એને વાપર્યો હતો અને એને એવું કહ્યું હતું કે કોઈ પણ હિસાબે એમ કે જમ્મુ કાશ્મીર પર પાકિસ્તાનનો કબજો હોવો જોઈએ. આ નર્યો બકવાસ છે અને એ બકવાસની કિંમત હવે પાકિસ્તાનને ચૂકવવી પડશે. અને બીજી એક મહત્ત્વની વાત કહું, વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાઉદી અરેબિયાના પ્રવાસે હતા અને ત્યારે આ ત્રાસવાદી હુમલો પહલગામ ખાતે થયો હતો. એટલે મંગળવારે મોડી રાત્રે પાછા આવ્યા. બુધવારે વહેલી સવારથી મિટિંગોનો દોર શરૂ થયો. બુધવારે સાંજે કેબિનેટ કમિટી ઓન સિક્યુરિટી મળી અને બીજું કે જ્યારે કેબિનેટ કમિટી ઓન સિક્યુરિટી પતી ગઈ ત્યારે રાજનાથસિંહ, અમિતભાઈ શાહ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી, એમના સુરક્ષા સલાહકાર અજીત દોવલ, આ બધાની મોજૂદગીમાં લશ્કરના ત્રણે ત્રણ વડાઓને બોલાવવામાં આવ્યા છે. ટૂંકમાં સર્જિકલ સ્ટ્રાઇક સહિત લશ્કરના બીજા બધા વિકલ્પો પણ ભારત સરકારે ખુલ્લા રાખ્યા છે. ટૂંકમાં Pakistan યાદ રહે કે પિક્ચર અભી બાકી હૈ મેરે દોસ્ત. આ જે નિર્ણયો લીધા છે એ નિર્ણયો સ્પષ્ટપણે સૂચવે છે કે ભારત સરકાર હવે ત્રાસવાદના મુદ્દે કોઈ પણ જાતનું બાંધછોડ કે કોમ્પ્રોમાઇઝ કે સમજૂતી Pakistan સાથે કરવા તૈયાર નથી અને મને લાગે છે કે સમયનો પણ એ જ તકાદો છે. ધન્યવાદ મિત્રો. તમને નવ ગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમ્યો હોય તો મહેરબાની કરીને એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને આપ શું માનો છો ભારત સરકારે લીધેલા આ પગલાં વિશે? આપની પ્રતિક્રિયા, આપની ટીકા ટિપ્પણી અમને ગમશે. ધન્યવાદ.